ઓમ શાંતિ. 26/10/2025. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 15/10/2007. સંગમયુગની જીવનમુક્ત સ્થિતિનો અનુભવ કરવા માટે બધા બોજ કે બંધન બાપને આપી ડબલ લાઇટ બનો. આજે વિશ્વ રચતા બાપ દાદા પોતાની પહેલી રચના અતિ લવલી અને લકી બાળકોથી મિલન મેળો મનાવી રહ્યા છે. ઘણા બાળકો સન્મુખ છે, નયનોથી જોઈ રહ્યા છે અને ચારેય તરફના ઘણા બાળકો દિલમાં સમાયેલા છે. બાપ દાદા દરેક બાળકોના મસ્તકમાં ત્રણ ભાગ્યના ત્રણ સિતારાઓ ચમકતા જોઈ રહ્યા છે. એક ભાગ્ય છે બાપ દાદાની શ્રેષ્ઠ પાલનાનું, બીજું છે શિક્ષક દ્વારા ભણવાનું, ત્રીજું છે સતગુરુ દ્વારા સર્વ વરદાનોનો ચમકતો સિતારો. તો તમે બધા પણ પોતાના મસ્તક પર ચમકતા સિતારા અનુભવ કરી રહ્યા છો ને? સર્વ સંબંધ બાપ દાદા સાથે છે, છતાં પણ જીવનમાં ત્રણ સંબંધ આવશ્યક છે અને આપ બધા સિકલધા લાડલા બાળકોને સહજ જ પ્રાપ્ત છે. પ્રાપ્ત છે ને? નશો છે ને? દિલમાં ગીત ગાતા રહો છો ને? વાહ બાબા વાહ, વાહ શિક્ષક વાહ, વાહ સતગુરુ વાહ. દુનિયાવાળા તો લૌકિક ગુરુ જેમને મહાન આત્મા કહેવામાં આવે છે, એમના દ્વારા એક વરદાન મેળવવાના માટે પણ કેટલો પ્રયત્ન કરે છે અને તમને બાપ જન્મતા જ સહજ વરદાનોથી સંપન્ન કરી દીધા. આટલું શ્રેષ્ઠ ભાગ્ય શું સ્વપ્નમાં પણ વિચાર્યું હતું કે ભગવાન બાપ આટલા આપણા ઉપર બલિહાર જશે? ભક્ત લોકો ભગવાનને ના ગીત ગાય છે અને ભગવાન બાપ કોના ગીત ગાય છે? આપ લકી તકદીરવાન બાળકોના. અત્યારે પણ આપ બધા ભિન્ન ભિન્ન દેશોથી કેવી રીતે વિમાનમાં આવ્યા છો? કયા વિમાનમાં આવ્યા છો? સ્થૂળ વિમાનમાં કે પરમાત્મા પ્યારના વિમાનમાં? બધી તરફથી પહોંચી ગયા છે. પરમાત્મા વિમાન કેટલું સહજ લઈ આવે છે, કોઈ તકલીફ નથી. તો બધા પરમાત્મા પ્યારને પરમાત્મા પ્યારના વિમાનમાં પહોંચી ગયા છો, એની મુબારક હો, બધાઈ હો, મુબારક હો. બાપ દાદા એક એક બાળકોને જોઈ, ચાહે પહેલી વાર આવ્યા છે, ચાહે ઘણી વારથી આવી રહ્યા છે, પરંતુ બાપ દાદા એક એક બાળકોની વિશેષતાને જાણે છે. બાપ દાદાનો કોઈ પણ બાળક, ચાહે નાનો હોય, ચાહે મોટો હોય, ચાહે મહાવીર છે, ચાહે પુરુષાર્થી છે, પરંતુ દરેક બાળક સિકીલધું છે. કારણ તમે તો બાપને ગોત્યા, શોધ્યા, મળ્યા નહીં, પરંતુ બાપ દાદાએ તમને દરેક બાળકોને ખૂબ પ્યાર, શીખ, સ્નેહથી ખૂણા ખૂણાથી શોધી લીધા છે. તો પ્યારા છે ત્યારે તો શોધ્યા, કારણ કે બાપ જાણે છે મારું એક પણ બાળક એવું નથી કે જેમનામાં કોઈ વિશેષતા નથી, કોઈ વિશેષતા ન, કોઈ વિશેષતા જ લાવ્યા છે. કમસે કમ ગુપ્ત રૂપમાં આવ્યા બાપને ઓળખી તો લીધા. મારા બાબા કહ્યું, બધા કહે છે ને મારા બાબા, કોઈ છે જે કહે છે બાબા કહે છે, બધા કહે છે કે મારા, કોઈ કહે છે કે મારા બાબા, કોઈ છે જો કહે છે નહીં તારા બાબા, કોઈ છે? બધા કહે છે મારા બાબા, તો વિશેષ છે ને. આટલા મોટા મોટા સાયન્સદાન, મોટા મોટા વીઆઈપી ઓળખી નથી શક્યા, પરંતુ આ સર્વએ તો ઓળખી લીધા ને, પોતાના બનાવી લીધા ને, તો બાપે પણ પોતાના બનાવી લીધા. આ ખુશીમાં પલતા ઉડતા રહો છો ને, ઉડી રહ્યા છો, ચાલી તો નથી રહ્યા, ઉડી રહ્યા છો. કારણ કે ચાલવા વાળા બાપની સાથે પોતાના ઘરમાં જઈ નથી શકતા, કારણ કે બાપ તો ઉડવા વાળા છે, તો ચાલવા વાળા સાથે કેવી રીતે પહોંચશે? એટલે બાપ બધા બાળકોને શું વરદાન આપે છે? ફરિશ્તા સ્વરૂપ ભવ. ફરિશ્તા ઉડે છે, ચાલતા નથી, ઉડે છે. તો તમે બધા પણ ઉડતી કળાવાળા છો ને? છો? હાથ ઉઠાવો જે ઉડતી કળાવાળા છે, કે ક્યારેક ચાલતી કળા, ક્યારેક ઉડતી કળા? નહીં, સદા ઉડવા વાળા. બાબા કહે છે ડબલ લાઇટ છો ને?
બાબા કહે છે કેમ? વિચારો, બાપે આપ બધાને ગેરંટી, બાપે તમારા બધાની ગેરંટી લીધી છે કે જે કોઈ પણ પ્રકારનો બોજ અગર જો મનમાં બુદ્ધિમાં છે તો બાપને આપી દો. બાપ લેવા જ આવ્યા છે. તો બાપને બોજ આપ્યો છે કે થોડો થોડો સંભાળીને રાખ્યો છે? જ્યારે લેવાવાળા લઈ રહ્યા છે તો બોજ આપવામાં પણ કોઈ વિચારની વાત નથી. બાબા કહે છે થોડું થોડું તો સંભાળી નથી રાખ્યું કે 63 જન્મની આદત છે બોજ સંભાળવાની. તો ઘણા બાળકો ક્યારેક ક્યારેક કહે છે ઈચ્છતા તો નથી પરંતુ આદતથી મજબૂર છીએ. અત્યારે તો મજબૂર નથી ને? મજબૂર છો કે મજબૂત છો? મજબૂર ક્યારેય નથી બનવાનું, મજબૂત છે. શક્તિઓ મજબૂત છો કે મજબૂર? મજબૂત છે ને? બોજ રાખવો સારો લાગે છે ને? સારો લાગે છે શું? બોજથી દિલ લાગી ગઈ છે શું? છોડો, છોડો તો છૂટો, છોડતા નથી તો છૂટતું નથી. છોડવાનું સાધન છે દ્રઢ સંકલ્પ. ઘણા બાળકો કહે છે દ્રઢ સંકલ્પ તો કરીએ છીએ પરંતુ કારણ શું છે? દ્રઢ સંકલ્પ કરો છો પરંતુ દિવ્ય, બાબા કહે છે દ્રઢ સંકલ્પ કરો છો પરંતુ કરેલા દ્રઢ સંકલ્પને રિવાઇઝ નથી કરતા. વારંવાર મનથી રિવાઇઝ કરો ને રિયલાઇઝ કરો. બોજ શું અને ડબલ લાઇટનો અનુભવ કર્યો. રિયલાઇઝેશનનો કોર્સ અત્યારે થોડો વધારે અંડરલાઇન કરો. કહેવું અને વિચારવું આ કરો છો પરંતુ દિલથી રિયલાઇઝ કરો બોજ શું છે અને ડબલ લાઇટ શું હોય છે. અંતર સામે રાખો, કારણ કે બાપ દાદા અત્યારે સમયની સમીપતા પ્રમાણે દરેક બાળકમાં શું જોવા ઈચ્છે છે? જે કહે છે તે કરીને બતાવવાનું છે. બાબા કહે છે જે વિચારો છો તે સ્વરૂપમાં લાવવાનું છે, કારણ કે બાપનો વારસો છે, જન્મસિદ્ધ અધિકાર છે, મુક્તિ અને જીવન મુક્તિ. બધાને નિમંત્રણ પણ આજ આપો છો ને, તો આવીને મુક્તિ જીવન મુક્તિનો વારસો પ્રાપ્ત કરો. તો પોતાનાથી પૂછો, શું મુક્તિધામમાં મુક્તિનો અનુભવ કરવાનો છે કે સતયુગમાં જીવન મુક્તિનો અનુભવ કરવાનો છે કે અત્યારે સંગમ યુગમાં મુક્તિ જીવન મુક્તિના સંસ્કાર બનાવવાના છે? કારણ કે બાબા કહે છે, તમે કહો છો કે અમે બધા પોતાના ઈશ્વરીય સંસ્કારથી દેવી સંસ્કાર બનાવવાવાળા છીએ, પોતાના સંસ્કારથી નવા સંસાર બનાવી રહ્યા છીએ. તો હવે સંગમ પર જ મુક્તિ જીવન મુક્તિના સંસ્કાર ઇમર્જ જોઈએ ને? તો ચેક કરો, સર્વ બંધનોથી મન અને બુદ્ધિ મુક્ત થઈ છે. કારણ કે બ્રાહ્મણ જીવનમાં ઘણી વાતોથી જે પાસ્ટ લાઈફના બંધન છે એનાથી મુક્ત થયા છો, પરંતુ સર્વ બંધનોથી મુક્ત છો કે કોઈ કોઈ મુક્તિ? બાબા કહે છે બંધન અત્યારે પણ કોઈ કોઈને પોતાના બંધનમાં બાંધે છે. આ બ્રાહ્મણ જીવનમાં મુક્તિ જીવન મુક્તિનો અનુભવ કરવો જ બ્રાહ્મણ જીવનની શ્રેષ્ઠતા છે. કારણ કે સતયુગમાં જીવન મુક્ત જીવન બંધ બંનેનું જ્ઞાન જ નથી નહીં હશે. અત્યારે અનુભવ કરી શકો છો જીવન બંધ શું છે, જીવન મુક્ત શું છે. કારણ કે તમે બધા તમારા બધાનો વાયદો છે, અનેક વાર વાયદો કર્યો છે. શું વાયદો કરો છો યાદ છે? કોઈને પણ પૂછે છે તમારા આ બ્રાહ્મણ જીવનનું લક્ષ્ય શું છે, તો શું જવાબ આપો છો? બાપ સમાન બનવું છે. પાક્કું છે ને? બાપ સમાન બનવું છે ને? તો કે થોડું થોડું બનવું છે? સમાન બનવું છે ને? સમાન બનવું છે કે થોડું પણ બની ગયા તો ચાલશે? ચાલશે? એને સમાન તો નહીં કહેશે ને? તો બાપ બંધન, બાપ છે બંધન યા બાબા કહે છે તો બાપ મુક્ત છે કે બંધનમાં છે? જો કોઈ પણ પ્રકારના, ચાહે દેહના, ચાહે કોઈ સ્થૂળ દેહના સંબંધ, માતા પિતા બંધુ સખા નહીં, દેહની સાથે જે કર્મેન્દ્રિયોનો સંબંધ છે તે કોઈ પણ કર્મેન્દ્રિયોના સંબંધનું બંધન છે, આદતનું બંધન છે, સ્વભાવનું બંધન છે, જૂના સંસ્કારનું બંધન છે. તો બાપ સમાન કેવી રીતે થયા? બાબા કહે છે આદતનું બંધન છે અને રોજ વાયદો કરો છો બાપ સમાન બનવું જ છે. હાથ ઉઠાવરાવે છે તો બધા શું કહે છે? લક્ષ્મી નારાયણ બનવું છે. બાપ દાદાને ખુશી થાય છે, વાયદો ખૂબ સારો સારા કરે છે. પહેલા બાબા કહે છે પરંતુ વાયદોની નો ફાયદો નથી ઉઠાવતા. વાયદો અને ફાયદાનું બેલેન્સ નથી જાણતા. વાયદાની ફાઇલ બાપ દાદાની પાસે ખૂબ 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 મોટી છે. બધાના વાયદાની ફાઇલ છે. એવું એમ જ ફાયદો બાબા કહે છે કે એમ જ ફાયદાને પણ ફાઇનલ ફાઇનલ થાય તો કેટલું સારું લાગશે. આ સેન્ટર્સની ટીચર્સ બેઠી છે. સેન્ટર, આ પણ સેન્ટર નિવાસી બેઠા છે ને, તો સમાન બનવા વાળા થયા ને. સેન્ટર નિવાસી નિમિત્ત બનેલા બાળકો તો સમાન જોઈએ ને. છે છે પણ પરંતુ ક્યારેક ક્યારેક થોડું નટખટ થઈ જાય છે. બાપ દાદા તો બધા બાળકોના આખા દિવસના હાલ અને ચાલ બંને જોતા રહે છે. તમારી દાદી પણ વતનમાં હતી ને, તો દાદી પણ જોતા હતા, તો શું કહેતી હતી ખબર છે? કહેતા હતા, બાબા એવું પણ છે શું? એવું હોય છે, એવું કરે છે, તમે જોતા રહો છો. સાંભળ્યું તમારી દાદીએ શું જોયું? અત્યારે બાપ દાદા આ જોવા ઈચ્છે છે કે એક એક બાળક મુક્તિ, જીવન મુક્તિના વારસાનો અધિકારી બન્યા, પરંતુ વારસો અત્યારે મળે છે. સતયુગમાં તો નેચરલ લાઈફ હશે, અત્યારના અભ્યાસની નેચરલ લાઈફ, પરંતુ વારસાનો અધિકાર અત્યારે સંગમયુગ પર છે. એટલે બાપ દાદા આ જ ઈચ્છે છે કે દરેક સ્વયં ચેક કરે, જો કોઈ વિચારો કે બંધન બાબા કહે છે ખેંચે છે તો કારણ વિચારો, કારણ વિચારો અને કારણની સાથે નિવારણ પણ વિચારો. નિવારણ બાપ દાદાએ અનેક વાર અલગ અલગ સ્વરૂપથી આપ્યા છે. સર્વ શક્તિઓનું વરદાન આપ્યું છે, સર્વ ગુણોનો ખજાનો આપ્યો છે. ખજાનાને યુઝ કરવાથી ખજાનો વધે છે. ખજાનો બધાની પાસે છે. બાપ દાદાએ જોયું છે હરેકમાં છે, પરંતુ ખજાનાને સમય પર યુઝ નથી કરતા, તો માત્ર પોઈન્ટના રૂપમાં વિચારો છો. હા, આ નથી કરવાનું, આ કરવાનું છે, પોઈન્ટ્સના રૂપમાં જ યુઝ કરે છે, પરંતુ બાપ દાદા કહે છે કે પોઈન્ટના રૂપને વિચારો છો. હા, આ નથી કરવાનું, આ કરવાનું છે વિચાર, પરંતુ પોઈન્ટ બનીને પોઈન્ટને યુઝ નથી કરતા, એટલે પોઈન્ટ રહી જાય છે. પોઈન્ટ બનવાને યુઝ બનીને યુઝ કરો તો નિવારણ થઈ જશે. બોલે પણ છે આ નથી કરવું કરવાનું, પછી ભૂલી પણ જાય છે. બોલવાની સાથે ભૂલો પણ છો. આટલી સહજ વિધિ સંભળાવી છે, માત્ર છે જ સંગમ યુગ. સંગમ યુગમાં બિંદીની કમાલ, બસ બિંદી યુઝ કરો અને કોઈ માત્રાની આવશ્યકતા નથી. ત્રણ બિંદીને યુઝ કરો, આત્મા બિંદી, બાપ બિંદી અને ડ્રામા બિંદી. ત્રણ. બાબા કહે છે કે આ નહીં તો ત્રણ બિંદીઓને સ્મૃતિમાં રાખવી શું મુશ્કેલ છે? બાપ દાદાએ તો બીજી પણ સહજ યુક્તિ બતાવી છે, તે શું? દુઆઓ દો અને દુઆઓ લો. અચ્છા, યોગ શક્તિશાળી નથી લાગતો, ધારણાઓ થોડી ઓછી થાય છે, ભાષણ કરવાની હિંમત નથી થતી, પરંતુ દુઆઓ દો અને દુઆઓ લો. એક જ વાત કરો, બીજું બધું છોડો, એક વાત કરો, દુઆ લેવાની છે અને દુઆ આપવાની છે. કંઈ પણ થઈ જાય, કોઈ કંઈ પણ દે, પરંતુ મારે બધાને દુઆઓ આપવાની છે. બાબા કહે છે જો દુઆઓ આપશો અને દુઆઓ લેશો તો શું એમાં શક્તિઓ અને ગુણ નહીં આવશે? આમાં બધું આવી જશે. એક જ વાત પાકી કરી લો, એમાં બધું આવી જશે, ઓટોમેટિક આવી જાય છે ને. એક જ લક્ષ્ય રાખો, કરીને જુઓ, એક દિવસ અભ્યાસ કરીને જુઓ, પછી 7 દિવસ કરીને જુઓ. ચાલો, બીજી વાતો બુદ્ધિમાં નથી આવતી, એક તો આવી આવશે. કંઈ પણ થઈ જાય, પરંતુ દુઆઓ દેવી અને લેવી છે. આ તો કરી શકો છો કે નહીં? કરી શકો છો? અચ્છા, તો જ્યારે પણ જાઓ ને આ ટ્રાયલ કરજો. આમાં બધા યોગયુક્ત એની મેળે જ થઈ જશે, કારણ કે વેસ્ટ કર્મ કરશો નહીં તો યોગયુક્ત તો થઈ જ ગયા ને. પરંતુ લક્ષ્ય રાખો, દુઆઓ દેવાની છે અને દુઆઓ લેવાની છે. કોઈ કંઈ પણ આપે, બદદુઆ પણ મળશે, ક્રોધની વાત પણ આવશે, પરંતુ વાયદો કરશો ને તો માયા પણ સાંભળી રહી છે કે આ વાયદો કરશે તે પણ પોતાનું કામ તો કરશે ને. જ્યારે માયાજીત બની જશો પછી નહીં કરશે. અત્યારે તો માયાજીત બની રહ્યા છે ને, તો તે પોતાનું કામ કરશે, પરંતુ મારે દુઆઓ દેવાની છે અને દુઆઓ લેવાની છે. થઈ શકે છે? હાથ ઉઠાવો જે કહે છે થઈ શકે છે. અચ્છા, શક્તિઓ હાથ ઉઠાવો. હા, થઈ શકે છે. બધી તરફની ટીચર્સ આવી છે ને. તો જ્યારે તમે પોતાના દેશમાં જાઓ તો પહેલા પહેલા બધાને એક સપ્તાહ આ હોમવર્ક કરવાનું છે અને રિઝલ્ટ મોકલવાની છે. કેટલા જણાએ ક્લાસના મેમ્બર કેટલા છે, કેટલા ઓકે છે અને કેટલા થોડા કાચા અને કેટલા પાકા છે. તો ઓકેની વચ્ચે લાઈન લગાવવાની, બસ એવો સમાચાર આપવાનો. આટલા જણા ઓકે, આટલા જણમાં ઓકેમાં લકીર છે, લાઈન છે. આમાં જુઓ ડબલ ફોરેનર્સ આવ્યા છે તો ડબલ કામ કરશે ને. એક સપ્તાહની રિઝલ્ટ મોકલો, પછી બાપ દાદા જોશે. સહજ છે ને, મુશ્કેલ તો નથી ને. માયા આવશે, બાપ કહેશે, બાબા આપ કહેશો બાબા મને પહેલા તો એવા સંકલ્પ ક્યારેય નહોતા આવતા, અત્યારે આવી ગયા, આ થઈ ગયું. પરંતુ દ્રઢ નિશ્ચયવાળાની જ નિશ્ચિત વિજય છે. દ્રઢતાનું ફળ છે સફળતા. સફળતા ન હોવાના કારણે દ્રઢતાની કમી છે. તો દ્રઢતાની સફળતા પ્રાપ્ત કરવાની છે. જેમ સેવા ઉમંગ ઉત્સાહથી કરી રહ્યા છો એમ સ્વયંની સેવાના પ્રત્યે, સ્વના પ્રત્યે સેવા, સ્વ સેવા અને વિશ્વ સેવા. સ્વ સેવા અર્થાત ચેક કરવું અને પોતાને બાપ સમાન બનાવવું. કોઈ પણ કમી કમજોરી બાપને આપી દો ને, કેમ રાખી છે? બાપને સારું નથી લાગતું, કેમ કમજોરી રાખો છો? આપી દો. દેવાના ટાઈમે નાના બાળક બની જાઓ. જેમ નાનું બાળક કોઈ પણ વસ્તુ સંભાળી નથી શકતું, કોઈ પણ વસ્તુ પસંદ નથી આવતી, તો શું કરે છે? મમ્મી પપ્પા તમે આ લઈ લો. એમ જ કોઈ પણ પ્રકારનો બોજ, બંધન જે સારું નથી લાગતો, કારણ કે બાપ દાદા જુએ છે, એક તરફ આ વિચારી રહ્યા છે તો છે સારું તો છે નહીં, ઠીક તો નથી, પરંતુ શું કરું, કેવી રીતે કરું, તો આ તો સારું નથી ને. એક તરફ સારું નથી કહી રહ્યા છો, બીજી તરફ સંભાળીને રાખી રહ્યા છો, તો એને શું કહીશું? સારું કહીશું?
સારું તો નથી ને? તો તમારે શું બનવાનું છે? સારાથી સારું ને? સારું પણ નહીં, સારાથી સારું. તો કોઈ પણ એવી વાત હોય, બાબા હાજરા હજુર છે, એને આપી દો. જો પાછી આવે તો અમાનત સમજીને પછી ફરી આપી દો. અમાનતમાં ખયાનત નહીં કરવામાં આવતી, કારણ કે તમે તો આપી દીધી ને, તો બાપની વસ્તુ થઈ ગઈ. બાપની વસ્તુ કે બીજાની વસ્તુ તમારી પાસે ભૂલથી પણ આવી જાય, તમે એને કબાટમાં, અલમારીમાં રાખી દેશો? રાખી દેશો? કાઢશો ને? કે કેમ પણ કરીને કાઢશો, રાખશો નહીં, સંભાળશો તો નહીં ને? તો આપી દો. બાપ દાદા લેવાના માટે આવ્યા છે, બીજું તો કંઈ તમારી પાસે છે નહીં જે આપો, પરંતુ આ તો દઈ શકો છો ને. આંકડાના ફૂલ છે તે દઈ દો. સંભાળવું સારું લાગે છે શું? અચ્છા, ચારેય તરફના બધા બાપ દાદાના દિલપસંદ બાળકો દિલારામ છે ને? તો દિલારામના દિલપસંદ બાળકો, પ્યારના અનુભવોમાં સદા લહેરાવા વાળા બાળકો, એક બાપ બીજું ન કોઈ, સ્વપ્નમાં પણ બીજું ન કોઈ, એવા બાપ દાદાના અતિ પ્યારા અને અતિ દેહભાનથી ન્યારા સિકીલધા પદમ ગુણા ભાગ્યશાળી બાળકોને દિલના યાદ પ્યાર અને પદમ પદમ ગુણા દુઆઓ હોય. સાથે બાળક સો માલિક બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: ઈશ્વરીય મર્યાદાઓના આધાર પર વિશ્વની આગળ એક્ઝામ્પલ બનવાવાળા, ઉદાહરણ બનવાવાળા સહજ યોગી ભવ. વિશ્વની આગળ ઉદાહરણ બનવાના માટે અમૃત વેલાથી રાત સુધી જે ઈશ્વરીય મર્યાદાઓ છે તે પ્રમાણે ચાલતા રહો. વિશેષ અમૃત વેલેના મહત્વને જાણીને તે સમય પાવરફુલ સ્ટેજ બનાવો તો આખા દિવસની જીવન મહાન બની જશે. જ્યારે અમૃતવેલા વિશેષ બાપથી શક્તિ ભરી લેશો તો શક્તિ સ્વરૂપ થઈ ચાલવાથી કોઈ પણ કાર્યમાં મુશ્કેલનો અનુભવ નહીં થશે અને મર્યાદાપૂર્વક જીવન વિતાવવાથી સહજ યોગીની સ્ટેજ પણ સ્વતઃ બની જશે. પછી વિશ્વ તમારા જીવનને જોઈને પોતાની જીવન બનાવશે. સ્લોગન: પોતાની ચલન અને ચહેરાથી પવિત્રતાની શ્રેષ્ઠતાનો અનુભવ કરાવો. અવ્યક્ત ઇશારા: સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. પ્રયોગી આત્મા સંસ્કારોના ઉપર, પ્રકૃતિ દ્વારા આવવાવાળી પરિસ્થિતિઓ પર અને વિકારો પર સદા વિજયી હશે.
યોગી કે પ્રયોગી આત્માઓની આગળ આ પાંચેય વિકારો રૂપી સાપ ગળાની માળા અથવા ખુશીમાં નાચવાની સ્ટેજ બની જાય છે. ઓમ શાંતિ.